નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ 9 ગુજરાતી સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ગઢડા શહેરના વિવિધ વિસ્તારોમાં વહેલી સવારથી ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે PGVCL દ્વારા વીજ ચેકિંગ હાથ ધરાયું. બોટાદ જિલ્લાના ગઢડા શહેરના વિવિધ વિસ્તારોમાં વહેલી સવારથી PGVCL દ્વારા વીજ ચેકિંગ કરવામાં આવ્યું હતું. ગઢડા શહેરના સામાકાંઠે વિસ્તાર, અડતાળા રોડ, ગઢાળી રોડ, ઢસા રોડ, ભટલી ગેટ વિસ્તાર, બોટાદના ઝાંપે, બોટાદ રોડ, નાગજીપરા, ખોડિયારનગર, કોઠીવાડી, વોકડીના કાંઠે, બસ સ્ટેશન રોડ સહિતના વિસ્તારોમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે PGVCLની 9 ટીમ દ્વારા વીજ ચેકિંગ હાથ ધરાયું હતું. જ્યારે શહેરમાં મોટા પ્રમાણમાં વીજ ચોરી ઝડપાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. Bureau report, news 9 Gujarati, Gadhada.